નવું લાવ્યા હેલ્મેટ નું ગલકું અને ઊભો રાખે એટલે કાંઈક ને કાંઈક લઈને જાય. છેલ્લે એમ કે ચંપલ પહેર્યા, બૂટ નથી પહેર્યા, એનોય મેમો થશે. હવે તો બાપા કઈ વધ્યું જ નથી ચંપલ સિવાય, કતા હોય એ કાઢ નાખ્યું.
આમ આદમી પાર્ટી અત્યારે ગુજરાત જોડોના અલગ અલગ કાર્યક્રમ અલગ અલગ જિલ્લાઓમાં કરી રહી છે. એટલે બે હજાર સત્યાવીસ માટે આમ આદમી પાર્ટી કેમ જરૂરી છે, ભારતીય જનતા પાર્ટીને કેવી રીતના હરાવવાના છે, અત્યારે કઈ કઈ વસ્તુમાં સમસ્યાઓ છે, વિપક્ષ શું કરશે, આ બધા જ વિષયો પર એ વાત કરે છે. જેટલી પણ સમસ્યાઓ ખેડૂતોની છે એના માટે અને સૌરાષ્ટ્રના આસપાસના વિસ્તારની જવાબદારી Raju Karpadaને સોંપી હોય એવી રીતના ગુજરાત જોડો કાર્યક્રમોમાં raju karpada સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં રોજ અલગ અલગ સભાઓ કરતા હોય છે. ખેડૂતો સાથે સભા કરે કે પછી જિલ્લાના અલગ અલગ ગામડાઓમાં જઈને સભા કરે, સભા થતી હોય છે. ત્યારે પણધરી તાલુકાના એક ગામમાં એ સભા કરી રહ્યા હતા. બહુ જ બધા વિષયો પર એમણે વાત કરી. મુખ્ય મુદ્દો ખેડૂતોનો હતો કે ટેકાના ભાવે પણ ખોટા રજીસ્ટ્રેશન ભારતીય જનતા પાર્ટીના નેતા દ્વારા કરવામાં આવ્યા છે. સાથે જ રાજકોટની આસપાસના વિસ્તારોની વાત વિસ્તારમાં હતા એટલે રાજકોટના લોકોના હેલ્મેટની જે સમસ્યા હતી કે જે હેલ્મેટ માટે જે બબાલો થઈ એ વિશે વાત કરતા એવું કહ્યું કે હેલ્મેટ પર મેમોની વાત કરતા હતા, હવે તો ચપ્પલ પહેરીએ તો એ મેમો આપશે એવી પરિસ્થિતિ આવી ગઈ છે. raju karpada જ્યારે આ કહી રહ્યા હતા ત્યારે બહુ બધા પ્રશ્ન એ છે કે હેલ્મેટમાં મેમો હોય કે ન હોય, હેલ્મેટ તો સામાન્ય જનતાએ પહેરવું જ જોઈએ. નેતા એ વસ્તુને કેવી રીતના જોવે છે કે કેવી રીતના જનતા વચ્ચે મૂકે છે એ પ્રશ્ન છે. એટલે રાજકોટના નેતાઓ ગૃહ રાજ્યમંત્રીને જઈને એવું કહે કે અમને છૂટ આપો, એના પછી સુરતના ધારાસભ્ય પણ એવું કહે કે અમને છૂટ આપો. પ્રશ્ન એ સિવિક સેન્સનો આવતો હોય છે. બોલવામાં ખૂબ સારું લાગે કે ભારતીય જનતા પાર્ટી આ કરી રહી છે કે સરકાર મેમો આપવા માટે આ બધું કરી રહ્યા છે. જનતાએ આ વિષય પર જાગૃત થઈને જાતે જ હેલ્મેટ પહેરવા જોઈએ, મેમો હોય કે ન હોય. પણ અત્યારે મેમોની ચર્ચા અને હેલ્મેટની ચર્ચાઓ બધી જ બાજુ થઈ રહી છે, ત્યારે રાજનીતિમાં એ બહુ જ મોટો મુદ્દો રાજકોટની આસપાસના નેતાઓ બનાવી રહ્યા છે. raju karpada જ્યારે ત્યાં સભા સંબોધી રહ્યા હતા ત્યારે હેલ્મેટના વિષય પર શું કહ્યું, ખેડૂતોની વાત કરતા શું કહ્યું તે સાંભળો.
નવું લાવ્યા હેલ્મેટ નું ગલકું અને ઊભો રાખે એટલે કાંઈક ને કાંઈક લઈને જાય. છેલ્લે એમ કે ચંપલ પહેર્યા, બૂટ નથી પહેર્યા, એનોય મેમો થશે. હવે તો બાપા કઈ વધ્યું જ નથી ચંપલ સિવાય, કતા હોય એ કાઢ નાખ્યું. હાલત અમારી એટલી બદતર થઈ ગઈ છે, અમારા ઘરે પ્રસંગ આવે તો અમારે જમીન વેચવી પડે છે. રાજકોટના બિલ્ડરને બોલાવવા પડે કે આ જમીનને ગીરવે રાખો ને કે આ જમીન વેચાતી રાખી લો. બે વીઘા જમીન ઓછી કરવી પડે છે. દોસ્તો, વાત એ કહેવા માટે આવ્યો છું કે સમય પાકી ગયો છે લડાઈ લડવાનો, કોઈ પણ પાર્ટી સામે હોય. હું આમ આદમી પાર્ટી કિસાન સંગઠનમાંથી આવું છું એટલે કહું છું એવી વાત નથી. વાત એ છે કે જે દિવસે પાર્ટીમાં નહોતા તે દિવસે પણ ખેડૂતો માટે લડતા. આજે હાઈ ટેન્શન લાઈન તમારા ખેતરમાંથી પસાર થાય, યોગ્ય વળતર ન ચૂકવે, ઊભા પાકમાં જેસીબી ચલાવી લેવામાં આવે છે. બાવરવા સાહેબ જે વિસ્તારમાંથી આવે છે, ઊભા પાકમાં જેસીબી હલાવે, હિટાચી હલાવે, એક પણ ભટ્ટનો દીકરો ભાજપનો નેતા એવો નથી ખેડૂતના ખંભે હાથ મૂકીને કે હું તારી ભેગો ઊભો છું. અમે એ કહેવા માટે આવ્યા છીએ કે આવનાર સમયમાં સંગઠિત એક વખત બની જઈએ, તમારા સહકારની જરૂર છે. બાકી લડાઈ તો એની ગમે એવડી ફોજ હોય ને એની સામે લડી લેવાની તાકાત raju karpada આખી ટીમની છે. ટેકાના ભાવે મગફળી આપવાની વાત થાય છે, પણ કહેવામાં આવે કે બસો મણથી વધારે મગફળી નહીં લઈ જાય. રજીસ્ટ્રેશન કરાવવા જાવ એમાં પણ કંઈક ને કંઈક હેરાનગતિ છે. ક્યારેક ક્યારેક તો મને એવું થાય છે કે આ ટેકાના ભાવે રજીસ્ટ્રેશન જે થાય છે એ મગફળીનો ફાયદો ખેડૂતોને કરાવવાનો છે કે વેપારીને કરાવવાનો છે એ નક્કી નથી થતું. વેપારીને એટલે ફાયદો થાય કે મેં જોયા છે ભાજપના તાલુકાના સભ્ય હોય, જિલ્લાના સભ્ય હોય, ધારાસભ્ય હોય, આ તમામ પાસે પાંચસો ખેડૂત, હજાર ખેડૂતના એ લોકો હાથ બાર તૈયાર રાખે છે. હાવ જુઠ્ઠા રજીસ્ટ્રેશનો થાય છે, હાવ જુઠ્ઠા રજીસ્ટ્રેશનો કરાવવામાં આવે છે. પછી બજારમાંથી આઠસો રૂપિયાની મગફળી લઈ અને અહીંયા ટેકાના ભાવે મગફળી ઘુસાડવાનું કોઈ કામ કરતું હોય તો ભ્રષ્ટ ભાજપના નેતા કામ કરી રહ્યા છે. જ્યારે